એ હોમા, ઊભું રાખ ઘડીક, ટ્રેક્ટર ઊભું રાખ.
ફૂલ ઝાડા થઈ ગયા હે અને રેવાતું નથી, નક્કી ધોતિયું બગડી જાય છે.
સોચી બહુ બોલ ને.
એ હોમા, ઓલા બાદશાહ બાબાને ઝાડા હરખાઈ ના થઈ ગયા છે, હમણાં એનું ધોતિયું બગડી જવાનું. હું તને શું કહું છું હોમા, હાલને આમ છાના માના બેહીને આપણે જોઈશું કેવી જોવાની મજા આવશે. એનું ધોતિયું બગડી જવાનું હમણાં.
હાલ હાલ.
ધક્કો માર તું, ધક્કો માર એકદમ.
હા, બહુ આખું જવાય એવું નથી, નકર હમણાં મારે ધોતિયું બગડી જાય છે. હા, એક અહીંયા જઈ આવું લે. હા
એ ઉભું રાખ હોમા, ઉભું રાખ, ટ્રેક્ટર ઉભું રાખ.
હા, ઝાડા થઈ ગયા હે. હા, હવે આઘું ન જાવું, અહીં બેસો. આ એટલે એની માને ધોતિયું બગડી ગયું.
હું તને શું કહું છું હોમા, ઓલો બાદશાહ બાબો રહ્યો ને, સમજો એના ધોતિયામાં શેરી રહ્યો, શેરી રહ્યો.
શું બોલ ને બાબુ?
આમ તો જો કેવી જોવાની મજા આવે છે હો. આમ ચાલે આખું ધોતિયું એનું બગડી ગયું બાદશાહ બાબાનું.
એટલે આ છોકરા શું આયા? લે તો જો.
અરે હોમા, ઓલા બાદશાહ બાબાનું ધોતિયું આખું બગડી ગયું. આમ તો જો એને ફૂલ ઝાડા થઈ ગયા હે બાદશાહ બાબાને.
આહા, ધોતિયું બગડી ગયું. અરે રા રા, આ લે છોકરા, અરે છોકરા અહીંયા શું કરો?
એ તમને ઝાડા થઈ ગયા ને, આમ જો તમારું ધોતિયું આખું બગડી ગયું બાદશાહ બાબા.
પણ છોકરા બેટા કેતો ને એવો ગામમાં જઈને.
અરે આખા ગામમાં કહી દો બાદશાહ બાબા જો.
અરે હું તમને હારી ચોકલેટ દઈશ.
અરે અમારે ચોકલેટ નથી ખાવી તમારી. આખા ગામમાં જઈને કહી દે કે ઓલા બાઠિયા બાબાને ઝાડા થઈ ગયા ને આખું એનું ધોતિયું બગડી ગયું હે. અરે હોમા, દવા દે, દવા દે એકદમ આપણે.
લા આ છોકરા વાલા કેતા નહીં, ગામમાં જઈને કહી દેશે તો મારી આબરૂ હું રહેશે, મારું નાક કપાઈ જાય છે. હવે શું કરું? હવે હા રોકવા પડશે. કેતા નહીં.
માર ધક્કો માર હોમા. અરે આજ આખા ગામમાં જઈને કહી જ દેવું છે કે ઓલો બાઠિયો બાબોરિયાની ના ધોતિયામાં શેરી ગયો તો એમ. માર ધક્કો એકદમ માર. ઈલ્યા પણ કેમ ખાતું નહીં?
આય ઉભા રહો, ઉભા રહો. આય તમે ગામમાં જઈને કહેતા નહીં હો કે બાઠે બાબાનું જો આ ધોતિયું બગડી ગયું એ.
અરે બાઠિયા બાબા, આખા ગામમાં જઈને કહી દઉં કે ઓલો બાઠિયો બાબો ધોતિયામાં શેરી રહ્યો એમ.
આય હું તમને હારી ચોકલેટ દઈ દઈશ હો.
અરે અમારે ચોકલેટ તમારી નથી ખાઈ, આખા ગામમાં જઈને કહી જ દઉં જો.
આય 10 રૂપિયા જોતા હે.
મારે 10 રૂપિયા નથી જોતો, કહી જ દઉં બધાને જો.
આ એમ નહીં માને. હવે હે ને, હવે તું કે એવો રે ત્યારે ને. લે, આ શું થઈ ગયું? ઓય ઓય, આ બોલતાય નથી. હવે હું કરું? હવે હું કરું? હા, એક આડિયો હે, આ બેન પાણો મારો. હવે હે ને ઘરે જઈને ટીટીયાનીને કહું કે છોકરાનું એક્સિડન્ટ થઈ ગયું અને બે ઊંધા પડ્યા હે.
ની મને હવારનો મથું સારું જ નથી થતું. મારે બહાર ગામ જવું છે ને ગાયો કે સારું થાય થારું. હવે
અરે ટીટા બેટા, હાલો માં આરે ઘાય ઘા.
આ કા પણ શું થયું એ તો છો
ઓલા બે છોકરા તારા નો રહ્યા, આઈ સરપંચના ઘર પાસે આમથી ફોર વ્હીલ વાળો આવ્યો અને બેન ભટકાડીને વહી ગયો અને અત્યારે બોલતા નથી ને ચાલતા નથી.
નો હોય. એ બેરી હાલ ગયો કા
હાલો હાલો.
બાબલા, એ બાબલા, હુમા
એક્સિડન્ટ થયું અને ગાડી વાળો આમ ભટકાડીને વહી ગયો અને બે ઊંધા પડ્યા,
આ કે બોલતા કેમ નથી કઈ? એ બાબલા,
મરી ગયા હે.
ઓય, આ શું થયું?
એ મારા છોકરાનું બેનું એક્સિડન્ટ થયું અને બે મરી ગયા.
હા લે લે.
એમ બટા ટીટિયા, શું થયું?
એક્સિડન્ટ થયું.
અરે અરે, હવે આમ જો, જે થાવું તું ને એ થઈ ગયું. આને બર્તન ભેગા કરી અને હળગાવી દ્યો.
મેઘા બાપા, એમના માને નો હરગાઈ દેવાય. આમ જો આનું તો પોસ્ટમોર્ટમ કરવું પડે. પોટલી, આમ જો પોલીસ વાળાને ફોન કર.
આવા છોકરાને નો ફોન કરવાનો હોય પોલીસ વાળાને,
એ કરવો પડે બાટિયા બાપા, તને કાંઈ નો ખબર પડે.
હજી નાના હે ને એટલે.
હાલો એ સાહેબ, ફતેપુર આવો ને. એ બે છોકરાનું એક્સિડન્ટ થયું છે, કે આ પોસ્ટમોર્ટમ કરવાનું છે અને સરપંચના ઘર પાસે આવજો હો. એ હા.
આવે છે ને?
હા હા.
ઓ વાંધો નહીં.
સરપંચના ઘર પાસે બે છોકરાનું કોકે એક્સિડન્ટ કરી નાખ્યું છે. જવા દે ગાય ગાય. મારો દીકરો કોક ખબર વાળો ફટકારી જ નાખ્યો. જવા દે ગાય ગાય.
હા, આયા સાહેબ.
હે, આ ઘરે બધા આ છોકરાનું એક્સિડન્ટ થઈ ગયું.
હા સાહેબ.
એમ કેમ કરતા થઈ ગયું? કોણ હતું અહીંયા રે?
સાહેબ,
શું થયું બાપા?
હું આમથી આવતો હતો ને તે છોકરા રમતા હતા, તો આમથી ગાડીને આવીને ભૂ ભેરો આમ વહી ગયો અને આ બે ભટકાના.
મોટર વાળો ભટકારી ગયો ગયો.
હા,
મારો દીકરો બોલો, આ મોટર વાળા હરવીને હાલતા જ નથી. નાના નાના છોકરાને એક્સિડન્ટ કરીને વિયો ગયો. હજી તો બિચારો 7 વરાનો લાગે. હું કરવું મારે? મારે આ બધાનું લાયસન્સ રદ કરવું પડશે. હવે આ લાશને પોસ્ટમોર્ટમમાં મોકલવી પડશે ને. હે, તમારું બાપ રોવાનું બંધ કરો. આ એક્સિડન્ટ નથી, આ મર્ડર છે.
તો
મર્ડર?
હા, આ છોકરાને કોકા ઘરકી દબીને માર્યા છે. તો આ નિશાન જેવું, તો આ નખનું નિશાન જેવું. આ કોને માર્યા છે? અને આ આવી ગુની બાસ કેમ આવે? હે,
એ સાહેબ ઝાડા થઈ ગયા મને. જો.
ગાડીમાં કઈક કાળું તો છે. હા હા. હે, આ છોકરા છે કોને?
મારા.
ગામમાં દુશ્મની હતી?
ના સાહેબ.
તો આને કોને માર્યા છે? આ છોકરાને, આવડા છોકરાને કોને ખૂન કર્યું છે? સબૂત, સબૂત ગોતવું પડશે. સબૂત હશે આટલામાં. એ સબૂત ગોતો, સબૂત ગોતો ગાયકા.
એ સાહેબ, આ શું મારા ઘર આ ગઈ?
યા તો સરપંચ નથી તમારા ગામના?
હા.
આ સરપંચનું ઘર છે ને?
હા.
આ સરપંચ તમારા ઘર સામે આ બે છોકરાને કોઈ મારી નાખ્યા ને તમને ખબર નથી?
અરે સાહેબ, હું તો આજ મોડા લગ સુઈ ગયો હતો, મને કાંઈ ખબર જ ન રહી હો.
ત્યાં છોકરાને કોઈ મારી નાખ્યા, મેં સબૂત ગોતી છી.
સબૂત?
હા.
સબૂત. એ સાહેબ, એ અમારે કેમેરો છે જો.
એટલે હા, એ સરપંચના ઘરે CCTV camera તમારો અને આપણે સબૂત હેઠે ગોતી. સરપંચ, આ કેમેરો ચાલુ છે ને?
અરે સારું, આયો ખોલી દઉં.
તો પકડે જ જશે હવે કે આ ખૂન કોને કર્યું. લ્યો, આ કેમેરો ખોલ્યો ને?
હા.
હા, સવારે 7:30 નો ટાઈમ છે. હાલ બે છોકરા આયા. હાલ વાહે બાઠિયો બાબુ આયો. હાલ બે છોકરાને ઘરકી દેવી.
હા.
હાલ બે મારી નાખ્યા. હે, આ ખૂન ડોહે જ કર્યું. ડોહો ક્યાં ગયો ઈ?
ભાગી ગયો.
મારો દીકરો બે છોકરાને મારીને ભાગી ગયો. હે, પકડો પકડો એને. તારી સામે ઊભી રહે, ઊભી રહે.
હવે હું બધા નહીં ભાગી ગયું, પોલીસ વાળા તોય પકડી લેશે. પણ એક કામ કરું, અહીંયા અંતે જાઉં.
બાઠિયા બાબા, મારો દીકરો બાઠિયો બાબો, બોલો બે છોકરાને મારી અને ભાગી ગયો. છોકરાએ એનું હું બગાડ્યું છે? હે આંકે દયો ગોતો ગોતો, આંકે દયો, આંકે દેશે ગોતો. મારો દીકરો હે આયા આયા હંતાણો. અરે માને ઊભી ન થા, ઊભી ન થા. શું લેવા છોકરાને માર્યા? શું લેવા માર્યા? શું લેવા માર્યા?
સાહેબ, મારું ધોતિયું બગડી ગયું તું, ઝાડા થઈ ગયા હતા અને બરોબર એ છોકરા આયા. અત્યારે છોકરાને મેં કીધું, તમે મેં કીધું ગામમાં જઈને કોઈને કહેતા નહીં કે બાઠિયા બાબાને ધોતિયું બગડી ગયું છે. તે કે હું કહી દઈશ. તો મને ખાર ચડ્યો ને તો મેં કીધું ગરકી દબાઈ દીધી, એટલે પછી મારું આબરૂ જ ન જાય.
વાહ, એક આવડી એમથી વાત હાટું બે છોકરાને મારી નાખ્યા. એક શેરી રહી એવડી વાત હાટું બે છોકરાને મારી નાખ્યા. મને ડાઉટ તો હતો જ તે. હવે શું થાય છે ખબર છે? ઉંમર કેદની સજા મળશે તને. આવું કરાય કોઈ?
સાહેબ મને જવા દો, હવે નહીં કહું.
જાવા છે જ દે, જાવા છે જ દે. તે જવા દે એવું કામ કર્યું હે?
આ આ
મારા બે છોકરા પાછા લાવી લાગી હાલ, મારા બે છોકરા પાછા.
એ બેન હિંમત રાખો, તમારા છોકરા પાછા નહીં આવે. એને પોસ્ટમોર્ટમમાં જઈ અને એ પતી ગયો, હરગાઈ દીજો. તું હાલ, તું હાલ, હાલ લઈ લો જેલમાં. જોયું મિત્રો, આવા ભાભા હોય તો મને ફોન બંધ કરજો, બચીને દેજો, નહીં તમારા છોકરાને મારી નાખશે. એક આવડી વાત આમ તું પતાવી દીધા. હાલ હાલ જેલમાં, હાલ જેલમાં.